सर, हमें एक तेल चाहिए था क्या? हाँ, व्हाट्सएप कर दीजिए। हमें तो हम
પાડા નાખવું.
હેલો મિત્રો, જય માતાજી ને રામ રામ. ને આજનો બ્લોગ અહીંયાથી આપણે ચાલુ કરી દીધો છે. આજે આપણે સાથે પબાભાઈ કોમેડી વાળા આવી ગયા છે ને આપણે છે આપણે વર્તુ કાંઠે હોઢાણા. તો પહેલેથી ચેલા લગર જોવાનું ભૂલતા નહીં. પબો કાકો કહે ને પબો કાકો પછી તો કામ કે પબા કાકા તારા કહેવાનું થાય? તારા કામ કહેવાનું કામ?
આથી પાડાનો દેજે.
હા.
હા, હું પાડામાં હકિયા નહીં, સાય ચડે.
હા.
તેલ ચડે, મોટા થાય એટલી.
હા.
આમ કઈ નથી ચડતું.
તેલની ઘી ઘી.
ઘી ના બે પાડા ના ઉડાવ.
ઘી ના હોય તો જો આજે આપણે અહીંયા ચાલુ કરી દીધું લેન્ટર માથે. આપણે સ્ટોપ થર આવે, ચાર થર મારે જો અહીંયા જેઠાભાઈ. તો પેટી બેટીઓના આ રીતના કાઢે છે ને 11 કરીને ભાણેજ પણ આવી ગયા ભાઈ. પબો કાકો કાલ ગયો તો હાલીને વિહાવાડે હાલીને ગયો તો પપ્પા કાકા?
હાલીને.
હાલીને ગયો તો. મેં કામ કીધું?
મેં 5 મહિનાનું કીધું.
5 મહિના.
વાવાઝોડું હે, મેં વાર ના.
હા, વાવાઝોડું આવવાનું. હા.
હા, વાવાઝોડું હે, મેં ના.
હા.
બે વાર વાલનો કૂચો હે.
હા.
પવનનો વાલ ખુલ્લો હે.
હા.
ઈ ખોલી છે ગટર.
બરોબર, ખોલી ને દાદા?
હા, પવનનો.
હા.
મેનો બંધ છે ભાઈ.
મેનો બંધ.
મેનો બંધ.
પવનનો ખુલ્લો.
પવનનો ખુલ્લો હે.
હા, બરોબર.
વાવાઝોડું જોરદાર આવીએ.
હા.
એમાં લગે કોરાનો આવે કે ઉપર જેવું.
बात तो सही है, <laughs> दौड़ना तो पड़ता है।
હે.
અમદાવાદમાં હે.
હા, તને હતો જ જાણી.
મને થોડો થોડો થયો.
હા.
વાંધો નહીં, જો આવી જાય તો પછી આપણે જવાના હે પાડાના અવતારમાં.
ઉપડી જવાનું.
मुझे अपने घर जाना है, मुझे घर जाना है।
આપણે સીધો પાડાનો જ અવતાર છે.
બરોબર. હા, તો આજનો જો અમારા પપ્પા કાકાની ભાઈ આવી કોમેડી છે, તો તમે પણ કોમેડી સાંભળજો મારા પપ્પા કાકાની ને લાઈક કરવાનું કહેવાનું હે ભાઈ?
લાઈક કરો, હું
લાઈક છે ને સબસ્ક્રાઈબ એમ.
લાઈક સબસ્ક્રાઈબ વિનાના જાતા નકર પાડાનો અવતાર આવી.
શેર ને સબસ્ક્રાઈબ. નહીં. સમજો ભાઈ. હા, એટલે કરી દેજો વેલારો. હા.
ને આ કે આમ જો આ રસોડું, આ રસોડું હે.
આ રસોડું, હા, તું બતાય આમ.
આ રસોડું હે પેલું.
હા, હેઠા ઉતરીને બતાય આમ. હા ભાઈ, આ તમને પબો આ તો બધી જાણકારી આપે, તમે જોઈ લેજો.
આ હે ના પૂજા રૂમ છે.
હા. હા, બરોબર, પૂજા રૂમ. હા.
પૂજા રૂમ છે.
હા.
આ છે રસોડું.
આ રસોડું.
આ રસોડું.
હા, બરોબર.
પછી આ હે ના, આ સામે.
હા.
સંડાસ બાથરૂમ છે.
સંડાસ બાથરૂમ.
આ રૂમ છે.
આ રૂમ છે.
ને
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकल।
ને આ હોલ.
હા, બોલ.
આ હોલ.
બરોબર, સમજાઈ. Okay, ready. હાલો હાલો ભાઈ, સમજી ગયા તમે અડધી વાતમાં, એટલે રેડી. કેવું ન પડે જો કે. હમ.
હાલો ભાઈ, હું જોઈ તમારે ક્યાં મજા.
અમારો પપ્પા ભાઈ તેજોભાઈ કાલ જાઓ સ્વિમિંગ પુલમાં નાહી આવ્યો, કોઈને કીધું નહીં, એકલો એકલો.
આ અમારે રૂમ ને આ હે ને હોલ, આ હોલ, આ અમારે હોલ, આ અમારે હોલ.
કોઈને આમ મારા કાકીનો ટેકો નથી, પપ્પા કાકાને જા.
ટેકો ના.
મારા કાકીનો ટેકો હોય ને
તો તમારો આવી ગયો.
તો એ હા ભૂકા કાઢી નાખે ભાઈ. હા, એટલે ટેકો ને જોઈએ એવો.
ટેકો નથી. હાલો, આવી ગયો જેઠાઓ જગાનો.
બેઠો જગાનો કા.
જેઠો જગાનો જગો, નાજાનો નાજો, વેજાનો વેજો, બાબાનો બાબો, જેઠાનો પાછો આવી ગયો.
હવે નહીં આવું.
હવે નહીં આવું, હવે તો ભાઈ
પાડા મારી.
પાડા મારી.
અવતાર જ ફેરવી નાખો હવે. હા ભાઈ, ભાણે તગારો હો હાંધામાં.
તેલનું કાકા એડવર્ટાઈઝ આવ્યું તું, તેલ તેલ.
હા.
હા. કેટલા તેલનો શું ભાવ હે? લઈ નહીં.
साला ये दुख का खत्म नहीं होता बे।
કઈ ચાલે તો.
કી વાર કાપે નાખ્યો?
તેલવાળા ભાઈ અમે ઓર્ડર કર્યો.
કી વાર કાપે નાખ્યો એની?
માથામાં હોય એ હેર ઓઇલનો ઓર્ડર હે, હેર ઓઇલનો, હેર ઓઇલનો ને કયું તેલ હે?
ફીકી ફીકી.
Hello sir.
કી કાપે નાખ્યો?
Hello.
नहीं ये लोग कहां से आते हैं ये?
Hello hello sir. Sir, हमें एक तेल चाहिए था, क्या उसका? अच्छा, ठीक है।
व्हाट्सएप में ना?
व्हाट्सएप हमें कर दीजिए, क्या उसका? हाँ, व्हाट्सएप कर दीजिए। हम आपकी वीडियो भी रोज देखते हैं और हमें पता लगा कि आप ये ओवरऑल बनाते हैं, तो हम
પાડા નાખું.
क्या बोला तूने?
જો ભાઈ, અમારું હેર સ્ટાઇલ હજી મગવું, સિંકી પિંકીનું આપણે ઓઇલ મગવું પબે ભાઈ, હજી આવ્યું ને. હવે બપોરા કરી લઈએ તો ઓઇલ બોઇલ આવી જાય તો પાડા તરિયા હે તો ઓઇલ પી લે તેલ ને.
તેલ.
હા, તેલે જરાક પી લે.
તેલ પાવાનું પાડાનું.
હા, ને આમ હે રસ્તો, એટલે હવે જરાક આપણે પાડાને તેલ પાવાનું હે તો ઓઇલ આવે તો હા મગવું આગળ, તો બપોરા કરી લઈએ.
લીધો મારો ભાઈ.
હાલો, તમારે બપોરા કરવા હોય તો આવી જાઓ પપ્પા.
તો આવો, અમે પાડા દરિયા થયા.
હા,
માથા મળ્યા હવે તેલ માથે.
ગલેરિયા કેમ હે અમારા જોજે.
ગલેરી એટલે ગલેરી હે, ગાંડી થઈ ગલેરી.
પપ્પા તો આગળ નાવાનો હે, જજે આગળ દબાક કે બોલાવવાનો હે. હાલો તો બપોરા કરી લઈએ. અમારો પપ્પા તો જાય ખાઈ નથી તો હરખી.
ના.
ફોન આવ્યો મારા કાકીનો, ખાઈ લીધું કે નથી ખાઈ લીધું? જો જાય લે જાય લે જાય લઈને આંગળીએ ને તું પડતું કાવ ઉનાળી ગયું.
બોલો.
રાઈડ ઉછી ને રાઈડ ઉછી ને
ખા ધીરી ખા, ઉનાળી જામાં હું હે નહીં તે કોઈ આઈ વાહામ ખંજવારે.
હોયમાં ઉનાળી ગયો.
તેલ તેલ મેં
તેલ મગ્યું બોલો કેવું
એકી ટીકી નો
કેવું કહે સાથે
એકી ટીકી નો કાં થયું?
તેલ મગ્યું તેલ
એકી ટીકી નો કે
માથામાં ધોરા કાણા થઈ જાય.
એ ગોયરા ધોળા હે ઈ બરોબર હે, કારા રે નથી જોતા ભાઈ.
કરવાના હે.
હા, મારે નથી કરવા, તારે જરૂર હોય તો કર.
વાહ દીદી, વાહ દીદી, દીદી વાહ દીદી, દીદી દીદી.
ऐसे मत किया करो आप। नहीं नहीं, मतलब what is this? चूतिए लोग हो आप लोग।
મારે મગ્યું.
હા, તો તું કર તો કારા. મારે તા નથી મગવા.
તારે ના મગવી થોડું હાલે.
મારે ધોળા હે ઈ બરોબર હે.
ખાવું કેતા ખાવું અમારે.
હું ખા હજી.
હારી ખાઈ લે, ખાઈ લે, હાલ તો રાખા. વિડીયો મોકલો, હા પરજે.
ખા.
વિડીયો મોકલો.
મોકલી એમ ક્યાં?
જો જઈ મા કાકાનો મા કાકીનો પ્રેમ કેમ હે, જો જઈ.
વિડીયો મોકલી એમ કીધે.
કેમ વિદેશમાં કોઈ યાર
હું તો કેમ વિડીયો.
જો ભાઈ, પ્રેમ હોય ને તો આવું હોય. બપોરે જો ખાતા ખાતા ફોન આવ્યો તો કે હું ન્યા નથી, કે ઉનાળી ગયો તો કે તને કે ઓલો કામ કામ કરતો.
વાહ કોણ સોરી.
વાહ કોણ સોય છે જો જઈ. એ આમાં શેક પડ્યો એ બાબા હતા થોડુંક થોડુંક.
હું ખાઉં.
કેરી એમ સમજ.
આ ઓલું તેલના વાહે તું ખાધું નહીં કાકા, લઈ લે થોડુંક લઈ લે. એ તેલ તો આવી જાય 500 દી પછી. હાલ હાલ.
જો જાય કેરીઓની રબડાટી બોલે ને હાવ. ક્યાં ગઈ કેરી? દેખે જા. ડોલ ફેરી ને જાહેર. દેખો કેતા દેખો.
દેખો કેરી.
દેખો. અરે પબા તો મૂડમાં ને મૂડમાં ગાડી વહી ગઈ કિને ગો જાય લો ઊભો. મૂડમાં નથી. હે કેબડો કેબડો.
હા, ત્યાં પડ્યું તો ટાંકણું હેઠું.
કા મૂડમાં ને મૂડમાં ને મૂડમાં ને
रहने दो, बहुत बुरे लग रहे हो। तौबा तौबा तौबा, थारा मूड खराब कर।
અને થાકી ગયો એ ઓલો બોલ ને ડાયલોગ નથી મારતો. ઓલો લાઇટ ને અંજવાળા બિલ કરો.
આજે મેળવાની ગાડી.
6 મહિનાનું લાઇટ બિલ બાકી છે માં મારે ત્યાં અંજવાળા કરો તો કે એમ નહીં તો કે કહો માટીની ખોટ છે ને ગામ.
ખેત માટીની ખોટે સરપંચના ખેતરમાં હુંડલો ભરીએ.
સરપંચ ખેતરમાં હું તો ભરીએ ભાઈ. ડાયલોગ હે પણ મારતો નથી. એટલું હવે બાકી જ્યું અમારે, હવે કાલ થઈ જાય એકદમ કમ્પ્લીટ. આજનું કામ અહીંયા આપણે પબાભાઈ કાકા સંપૂર્ણ કરી રહ્યા છે. આવે છે, જો તમે જોઈ શકો છો પબા અત્યારે લઈ લે. હા હે ને.
રાખી જેવો પડ્યો ને હમણાં ધોરા કારા વાળ કરી છે.
કેમ કાળા વાળ તેલ મેગ્યું?
તેલ મૂક્યું.
હા, કેદી આવી કેદી?
रुको जरा, सबर करो। बोला धक्का बुक्की नहीं करने का, आराम से लेने का।
રાતે રાત મોટા થઈ જાય ને. રાતે રાત મોટા થઈ જાય.
હા, તો હમણાં 1.5 લાખ નું તેલ આવી છે.
ઓહો હો.
ધોરા હેમન કારા.
ધોરામાંથી કારા, કારામાંથી ધોરા.
હા.
પોકળા જેવો હે જવા ટાણે ઝાંખી ઊભો જાણી.
કાળા ચશ્મા.
કારા ચશ્મા.
તોરી તોરી ટોપી ઓલી પીરી.
પીરી ટોપી જા.
તો અમારા પપ્પા કાકે તેલ મેગ્યું. હા, જો જાય જીથરા અમારા પપ્પા કાકાના જીથરા જોઈ લ્યો તમે તમારે આવા વે હે જો ભાઈ સાતીમાન હાવ સારી વેરી. તો આજનો બ્લોગ અહીં આપણે પૂરો કરવાનો થાય. કાલના બ્લોગમાં આપણે મળીશું. તો સબસ્ક્રાઈબ કર્યા વિના ન જાતા નહીં ને સાથે લાઈક ન કર્યો હોય તો લાઈક કરજો. તો અહીંનો આપણે વીડિયો પૂરો કરીએ. કાલના બ્લોગમાં ફરીથી મળીશું. તો આવજો. જય દ્વારકાધીશ, જય માતાજી, હર હર મહાદેવ.